વેસુ ખાતે આવેલ એક કોફી શોપમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની શંકાસ્પદ રીતે બેભાન હાલતમાં મળી આવતા તેઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં વિદ્યાર્થીનીને મૃત જાહેર કરાતા પરિવાર દ્વારા સાથી વિદ્યાર્થી દ્વારા તેણીને ઝેર આપી મારી નાખી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતના વેસુ ખાતે આવેલ એક કોફી શોપમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની શંકાસ્પદ રીતે બેભાન હાલતમાં મળી આવતા સિવિલ લવાયા હતા, જ્યાં વિદ્યાર્થીનીને મૃત જાહેર કરાતા જ સાથી વિદ્યાર્થી સારવાર અધૂરી છોડી નાસી ગયો હોવાનું જાણવા મળ્યું છે. મૃતક યુવતી બીએડની વિદ્યાર્થીની હોવાનું અને સામે આવતા અનેક પ્રશ્નો ઊભા થયા છે. ઓડિશાવાસી પરિવારની એકની એક દીકરી સાથી વિદ્યાર્થી યુવકે ઝેર આપી મારી નાખી હોવાના પરિવારે આક્ષેપ કરતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. નવી સિવિલના ડોક્ટરોએ જણાવ્યું હતું કે ઘટના સોમવારની મોડી સાંજની હતી. 108 એમ્બ્યુલન્સમાં બે વિદ્યાર્થીઓને શંકાસ્પદ ઝેરી દવા પીધી હોવાના વાત સાથે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. તપાસ કરતા વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું હતું. આ સાંભળી સાથી વિદ્યાર્થી સારવાર અધૂરી છોડીને ભાગી ગયો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતક ડિંડોલી ખાતે રહેતી 22 વર્ષીય મધુસ્મિતા સુશાંત સાહુ હોવાનું અને બીએડની વિદ્યાર્થીની હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીના પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે મધુસ્મિતાને મોતના સમાચાર આઘાત સમાન છે. એકની એક દીકરી હતી. સુરત ડિંડોલી રૂક્ષ્મણી પાર્કમાં રહેતા હતા. મૃતક વિદ્યાર્થીની મધુસ્મિતાની માતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં શિક્ષિકા તરીકે સેવા આપે છે, જ્યારે પિતા નિવૃત્ત જીવન જીવી રહ્યા છે. દીકરીએ ભગવાન મહાવીર કોલેજમાં બીએ પાસ કર્યા બાદ બીએડ કરવા કામરેજની કોલેજમાં પ્રવેશ લીધો હતો. મધુસ્મિતા બીએડના પ્રથમ વર્ષમાં જ હતી. સોમવારે સવારે ઘરેથી કોલેજ જવાનું કહીને નીકળી હતી. સાંજે 6 વાગ્યા સુધી પરત ન આવતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને ફોન કરતા મધુસ્મિતાનો ફોન બંધ આવતા દોડધામ કરવા મજબૂર બન્યા હતા. કામરેજ કોલેજ ખાતે જતા કોલેજ બંધ હતી. પોલીસની મદદ લેતા જાણવા મળ્યું હતું કે ખટોદરા પોલીસનો સંપર્ક કરો એવી સલાહ મળી હતી.
મનીષ વાઘાણી છે. અહીંયા ઘટના જે એવી ઘટેલી છે કે જે ઓડિશા સમાજની એક છોકરી કાલે કામરેજ કોલેજમાં ગઈ હતી, પછી એનો જે માર્ક સર્ટિફિકેટ લેવા હાટું તેની ભગવાન મહાવીર કોલેજમાં ગઈ. ત્યાં એક વિધર્મી છોકરો હતો, એને એ કોફી શોપમાં લઈ ગયેલો. કોફી શોપમાં લઈ જઈ અને જ્યારે જે કાંઈ એણે પીવરાવ્યું હોય છે, છોકરીની ડેથ થઈ ગઈ. છોકરીને 108માં સિવિલ હોસ્પિટલમાં લાવ્યા. 6 વાગે ત્યાં અહીંયા સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, પણ છોકરીનો ફોન હતો, છોકરીની સ્કૂટી હતી, પણ તોય પોલીસવાળાએ રહેમત ઓલું ન કર્યું કે આ છોકરીના જેના પરિવારને જાણ કરીએ. તો એના પરિવારવાળા 3 કલાક સુધી છોકરીને એક ધારો ફોન કરતા હતા, ફોન સ્વિચ ઓફ હતો. 9:30 વાગે છોકરીના પરિવારમાં એના ભાઈને ખબર પડી, એટલે છોકરીના ભાઈએ ખટોદરા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો કે તમે અહીંયા આવી જાઓ. 11 વાગે કીધું કે છોકરીની ડેથ થઈ ગઈ છે, પણ ત્યારે છોકરીના ભાઈએ કીધું કે હું સિવિલ હોસ્પિટલમાં જાઉં તો એને સિવિલ હોસ્પિટલમાં ખટોદરા પોલીસ સ્ટેશનવાળાએ ન જાવ, તો સવારમાં અહીંયા એને સિવિલ હોસ્પિટલમાં લાવ્યા. તો 3 કલાક સુધી એના પરિવારને, એના જે સ્ટુડન્ટોની હારે એના મિત્રો છે, એને કોઈને જાણ કેમ ન કરી? એટલે પોલીસ પણ શંકાના ડાયરામાં છે. જે ઓલો વિધર્મી છોકરો છે એ જે એના 108માં અહીંયા લાવ્યો તો અહીંથી પોલીસ હતી તે છતાંય અહીંથી ભાગી ગયો અને અત્યારે ફોન સ્વિચ ઓફ કરી નાખેલો છે. પોલીસ કહે છે કે અમે એને શોધખોળ કરી રહ્યા છીએ, પણ મને એમ લાગે છે કે કાંઈ પોલીસ પણ આના શંકાના ડાયરાની અંદર હોય એવું લાગી રહ્યું છે.
સોમવારે રાત્રે 12:30 વાગ્યે એનજીઓ અને પોલીસે મધુસ્મિતાનું મોત થયું હોવાનું પરિવારને જણાવતા કોલેજ બેગ અને મોપેડ આપી હતી. આ સાંભળી માતા શોકમાં ગરકાવ થઈ ગઈ છે. મધુસ્મિતાના મોતને લઈને પરિવાર આશ્ચર્યમાં પડ્યું છે. અમારી દીકરી આપઘાત કેમ કરે એવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. કોલેજમાં સાથે અભ્યાસ કરતા મદની નામના વિદ્યાર્થીએ બીએના છેલ્લા વર્ષમાં મધુસ્મિતાને મેસેજ કરી હેરાન કરતો હતો. બહેનપણીઓએ રહસ્ય ખોલતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. તો વધુમાં પોલીસે જણાવ્યું છે કે કોફી શોપના સંચાલકે કહ્યું છે કે 2 કલાકથી એકની એક જ જગ્યા પર બેસેલા જોઈ શંકા જવાતા પૂછવા ગયા અને બંને ટેબલ પર ઢળી પડ્યા હતા. તાત્કાલિક 108ને બોલાવી સિવિલમાં મોકલ્યા હતા. ઓડિશા પરિવારની એકની એક દીકરી યુવકે ઝેરી આપી મારી નાખી હોવાનો પરિવારે આક્ષેપ કરતા ખટોદરા પોલીસે પણ તે દિશામાં તપાસ શરૂ કરી છે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.